આટલા અપમાન તો અત્યાર સુધી અમે પણ નથી જોયા અને કદાચ તમે પણ નહીં જોયા હોય. કોના અપમાન થઈ રહ્યા છે? રાજકીય પક્ષોના નેતાઓના. જે જગ્યા પર જાય છે ત્યાં સ્થાનિકો ફૂલોનો વરસાદ કરવાની જગ્યાએ ગાળોનો વરસાદ કરી રહ્યા છે. કેમ? તમે તમારા વિસ્તારમાં લટાર મારવા નથી નીકળ્યા, એટલે કે લોકોની વેદના સાંભળવામાં નથી નીકળ્યા, લોકોની મુશ્કેલીઓ સાંભળી નથી. અલગ અલગ જગ્યા પર બેનરો લાગી રહ્યા છે કે મહેરબાની કરીને હવે અમારી સોસાયટીમાં, અમારા મોહલ્લામાં, અમારી શેરીઓમાં આવતા નહીં. ભલભલાના અપમાન થયા, અમે કોઈને ગણાવતા નથી. ધારાસભ્યોના થયા ને મંત્રીઓના પણ થયા. મિત્રો, એક બેનર લાગ્યું છે વીઆઈપી રોડ પાસે, એ અમારા એટલે કે સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં કંડારાયું છે. આ બેનર છે ન્યૂ વીઆઈપી રોડ કારેલીબાગનું, સાંઈદીપ નગર સોસાયટીનું. આ લોકો કહી રહ્યા છે કે રાજકીય પક્ષ કે કોઈ પણ પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓએ અમારી સોસાયટીમાં આવવું નહીં, એટલે કે પ્રવેશ નહીં કરવો. કારણ ધારાસભ્યના કોટામાં થયેલા રોડ બનાવો, કોટામાં મંજૂર થયેલા રોડ બનાવો, નદી અને નાળા જે બનાવ્યા છે તેની પહોળાઈ, બધી વસ્તુઓ તપાસો, સોસાયટીમાં પાણીની જે સમસ્યા જે છે એટલે કે ઘર વપરાશની સમસ્યા છે તે દૂર કરો. મિત્રો, અલગ અલગ જગ્યા પર હવે તમે અમારી સોસાયટીમાં આવતા નહીં, આવા બેનરોના પોસ્ટરો લાગ્યા છે. મોટા પ્રશ્નાર્થો છે કે હવે આવનારા ઇલેક્શનમાં પ્રજા કોના પર વિશ્વાસ મૂકે છે? જે પ્રમાણે પૂરની પરિસ્થિતિમાં લોકોનો રોષ જોયો, લોકોનો અમે ગુસ્સો જોયો, તો લાગી રહ્યું છે કે લોકો બહુ જ વિફર્યા છે. આ વખત કંઈક અલગ પરિણામ આપશે.